નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને અડતાલીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને ઓગણપચાસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મોહિની કહે છે, વિપ્રવર, તમને ગંગાદ્વારનું મહાત્મય મને કહ્યું. હવે બદ્રી તીર્થના પાપનાશક મહાત્મયનું વર્ણન કરો. પુરોહિત વસુ કહે છે, ભદ્રે સાંભળો, હું બદ્રી તીર્થનું મહાત્મય કહું છું, જેને સાંભળીને જીવ જન્મ મૃત્યુરૂપી સંસાર બંધનથી મુક્ત થાય છે. ભગવાન વિષ્ણુનું બદ્રી નામક ક્ષેત્ર સર્વ પાતકોનો નાશ કરનારું છે અને સંસારના ભયથી સંતપ્ત મનુષ્યોના કલી સંબંધી દોષોને નિવૃત્ત કરીને તેમને મુક્તિ આપનારું છે. જ્યાં ભગવાન નારાયણ તથા નર ઋષિ જેમણે ધર્મ અને મૂર્તિને ત્યાં અવતાર લીધો, પછી તેઓ ગંધમાદન પર્વત પર તપસ્યા કરવા ગયા અને જ્યાં બહુ સુગંધિત ફળથી ભરપૂર બોરનું વૃક્ષ છે. મહાભાગે, તે બંને મહાત્મા તે સ્થાન પર કલ્પપર્યંતની તપસ્યામાં સ્થિત છે. કલાપ ગ્રામવાસી નારદ વગેરે મુનિવરો અને સિદ્ધોના સમુદાય તેમની આજુબાજુ ઘેરીને રહે છે અને તે બંને લોકરક્ષાના માટે તપસ્યામાં લીન છે. ત્યાં સંપૂર્ણ સિદ્ધિઓને આપનારું સુવિખ્યાત અગ્નિતીર્થ છે. તેમાં સ્નાન કરવાથી મહાપાતકી પણ પાપથી શુદ્ધ થાય છે. હજારો ચાંદ્રાયણ અને કરોડો કુચ્છ વ્રતથી મનુષ્યને જે ફળ મળે છે તે ફળ અગ્નિતીર્થમાં સ્નાન કરવા માત્રથી પ્રાપ્ત થાય છે.
તે તીર્થમાં પાંચ શિલાઓ છે, જ્યાં ભગવાન નારદે કઠોર તપ કર્યું હતું. તે શિલા નારદી નામે વિખ્યાત છે, જે દર્શન માત્રથી મુક્તિ આપે છે. ત્યાં ભગવાન વિષ્ણુનો નિત્ય નિવાસ છે. તે તીર્થમાં નારદ કુંડ છે, જ્યાં સ્નાન કરીને પવિત્ર થયેલો મનુષ્ય ભોગ, મોક્ષ, ભગવાનની ભક્તિ વગેરે જે જે ઈચ્છે છે તે તે પ્રાપ્ત કરે છે. જે માનવ ભક્તિપૂર્વક આ નારદી શિલા પાસે સ્નાન, દાન, દેવપૂજન, હોમ, જપ અને અન્ય શુભ કર્મ કરે છે તે બધું અક્ષય થઈ જાય છે. આ ક્ષેત્રમાં બીજી શુભકારક શિલા વૈનતેય શિલાના નામથી વિખ્યાત છે, જ્યાં મહાત્મા ગરુડે ભગવાન વિષ્ણુના દર્શનની ઈચ્છાથી ત્રીસ હજાર વર્ષો સુધી કઠોર તપસ્યા કરી હતી. શુભે, એનાથી પ્રસન્ન થઈને ભગવાને તેમને શ્રેષ્ઠ વરદાન આપ્યું. વત્સ, હું તમારા પર બહુ પ્રસન્ન છું. તમે દૈત્યો માટે અજેય અને નાગોને ભયભીત કરનારા મારું વાહન થાઓ. આ શિલા આ પૃથ્વી પર તમારા નામે જ પ્રસિદ્ધ થશે અને દર્શન માત્રથી મનુષ્યોના માટે પુણ્યદાયી થશે. મહાભાગ, તમે જ્યાં તપસ્યા કરી છે તે મુખ્ય તીર્થમાં મારી પ્રસન્નતા માટે સ્નાન કરનારા લોકોને પુણ્ય આપનારી ગંગા પ્રગટ થશે. જે પંચગંગામાં સ્નાન કરીને દેવતા વગેરેનું તર્પણ કરશે તેની સનાતન બ્રહ્મલોકથી આ લોકમાં પુનરાવૃત્તિ નહીં થાય. આવું વરદાન આપીને ભગવાન વિષ્ણુ તે જ સમયે અંતર્ધ્યાન થઈ ગયા. ગરુડજી પણ ભગવાન વિષ્ણુની આજ્ઞાથી તેમનું વાહન થઈ ગયા. ત્રીજી જે શુભકારી શિલા છે તે વારાહી શિલાના નામથી વિખ્યાત છે, જ્યાં પૃથ્વીનો રસાતળથી ઉદ્ધાર કરીને ભગવાન વારાહે જ્યાં હિરણ્યાક્ષને માર્યો હતો અને શિલારૂપે તે પાપનાશક શ્રીહરિ તે દૈત્યને દબાવીને બેસી ગયા. જે માનવ ત્યાં જઈને ગંગાના નિર્મળ જળમાં સ્નાન કરે અને ભક્તિભાવથી તે શિલાની પૂજા કરે છે તેની કદી દુર્ગતિ થતી નથી. દેવેશ્વરી, ત્યાં ચોથી નરસિંહ શિલા છે, જ્યાં હિરણ્યકશ્યપુને મારીને ભગવાન નરસિંહ વિરાજમાન થયા હતા. જે મનુષ્ય ત્યાં સ્નાન અને નૃસિંહ શિલાની પૂજા કરે છે તે પુનરાવૃત્તિ રહિત વૈષ્ણવ ધામને પ્રાપ્ત કરે છે. દેવી, ત્યાં પાંચમી નરનારાયણ શિલા છે. સત્યયુગમાં ભોગ અને મોક્ષ આપનારા ભગવાન નરનારાયણ શ્રીહરિ સૌની સામે પ્રત્યક્ષ નિવાસ કરતા હતા. શુભે, ત્રેતાયુગ આવતા તેઓ માત્ર મુનિઓ અને દેવતાઓને દેખાતા હતા. દ્વાપરમાં માત્ર જ્ઞાનયોગથી તેમના દર્શન થતા હતા. ત્યારે બ્રહ્માદિ દેવતાઓ તથા તપસ્વી ઋષિઓએ તેમની સ્તુતિ કરીને ભગવાન શ્રીહરિને પ્રસન્ન કર્યા. ત્યાર પછી તે બ્રહ્મા વગેરે દેવતાઓને આકાશવાણીએ કહ્યું, દેવેશ્વરો, જો તમને સ્વરૂપના દર્શનની શ્રદ્ધા છે તો નારદ કુંડમાં જે મારી શિલામય મૂર્તિ પડી છે તેને લઈ લો. તે આકાશવાણી સાંભળીને બ્રહ્મા વગેરે દેવતાઓ પ્રસન્ન થઈ ગયા. તેમણે નારદ કુંડમાં પડેલી તે શિલામય દિવ્ય પ્રતિમાને કાઢીને ત્યાં સ્થાપિત કરી દીધી અને તેની પૂજા કરીને બધા પોતપોતાના ધામમાં ચાલ્યા ગયા. તે દેવતાઓ દર વર્ષે વૈશાખ માસમાં પોતાના ધામમાં જાય છે અને કાર્તિકમાં આવીને ફરી પૂજા પ્રારંભ કરે છે. તેથી વૈશાખથી બરફના કષ્ટનું નિવારણ થઈ જવાથી પાપકર્મ રહિત પુણ્ય આત્મા મનુષ્ય ત્યાં શ્રી હરિના વિગ્રહના દર્શન કરે છે. છ મહિના દેવતાઓ અને છ મહિના મનુષ્યો દ્વારા તે ભગવત વિગ્રહની પૂજા કરવામાં આવે છે. આવી વ્યવસ્થા સાથે જ્યારથી ભગવાનની પ્રતિમાનું ભક્તિભાવથી પૂજન કરે છે અને તેનું નૈવેદ્ય પ્રસાદ ભક્ષણ કરે છે તેનો નિશ્ચય મોક્ષ થાય છે. આ પ્રમાણે ત્યાં આ પાંચ પુણ્ય શિલાઓ સ્થિત છે. શ્રી હરિનું નૈવેદ્ય દેવતાઓ માટે પણ દુર્લભ છે, પછી મનુષ્ય વગેરે માટે તો કહેવું જ શું? તે નૈવેદ્યનું ભક્ષણ કરવાથી તે મોક્ષનું સાધક બને છે. બદ્રી તીર્થમાં ભગવાન વિષ્ણુનો થોડો પણ પ્રસાદ જો પ્રાપ્ત થઈ જાય તો તે પાપનો નાશ કરે છે. મોહિની, ત્યાં એક બીજું મહાન તીર્થ છે, તેનું વર્ણન સાંભળો.
તો અહીંયા નારદ પુરાણનો બસો ને ઓગણપચાસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને પચાસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.